હેલો ફ્રેન્ડ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 4 જાન્યુઆરી 2000, આજે તારીખ 4 ફેબ્રુઆરી 2025 ને મંગળવાર. તો આજે જોઈએ રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ બંને યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગે તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. તો આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌ પ્રથમ આપણે જોઈએ કપાસ. કપાસના જે ભાવ છે 1305 રૂપિયાથી લઈ 1484 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે તે 575 રૂપિયાથી લઈ 622 રૂપિયા છે. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 595 રૂપિયાથી લઈ 656 રૂપિયા છે. હવે જોઈએ જુવાર સફેદ. સફેદ જુવારના જે ભાવ છે તે 830 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ જુવાર લાલ. લાલ જુવારના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે. હવે જોઈએ જુવાર પીળી. પીળી જુવારના જે ભાવ છે 400 રૂપિયાથી લઈ 500 રૂપિયા છે. હવે જોઈએ બાજરી. બાજરીના જે ભાવ છે 450 રૂપિયાથી લઈ 450 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે 1200 રૂપિયાથી લઈ 1490 રૂપિયા છે. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1135 રૂપિયા છે. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે 1400 રૂપિયાથી લઈ 2140 રૂપિયા છે. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે 1100 રૂપિયાથી લઈ 1595 રૂપિયા છે. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે 1034 રૂપિયાથી લઈ 1778 રૂપિયા છે.
હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ સોરી. સોરીના જે ભાવ છે તે 1600 રૂપિયાથી લઈ 2700 રૂપિયા છે. તો હવે જોઈએ મઠ. મઠના જે ભાવ છે 711 રૂપિયાથી લઈ 1281 રૂપિયા છે. હવે જોઈએ કળથી. કળથીના જે ભાવ છે તે 750 રૂપિયાથી લઈ 850 રૂપિયા છે. હવે જોઈએ મગફળી જાડી. જાડી મગફળીના જે ભાવ છે 920 રૂપિયાથી લઈ 1100 રૂપિયા છે. હવે જોઈએ મગફળી ઝીણી. ઝીણી મગફળીના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1220 રૂપિયા છે. હવે જોઈએ તલી. તલીના જે ભાવ છે 1800 રૂપિયાથી લઈ 2099 રૂપિયા છે. હવે જોઈએ એરંડા. એરંડાના જે ભાવ છે 1100 રૂપિયાથી લઈ 1223 રૂપિયા છે. હવે જોઈએ અજમો. અજમાના જે ભાવ છે 1851 રૂપિયાથી લઈ 2400 રૂપિયા છે. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે 770 રૂપિયાથી લઈ 804 રૂપિયા છે. હવે જોઈએ સિંગફાળા. સિંગફાળાના જે ભાવ છે તે 1025 રૂપિયાથી લઈ 1262 રૂપિયા છે. હવે જોઈએ કાળા તલ. કાળા તલના જે ભાવ છે તે 3800 રૂપિયાથી લઈ 5140 રૂપિયા છે. હવે જોઈએ લસણ. લસણના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1600 રૂપિયા છે. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1220 રૂપિયાથી લઈ 1540 રૂપિયા છે. હવે જોઈએ મરચાં સૂકા. સૂકા મરચાંના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 2200 રૂપિયા છે. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે તે 1260 રૂપિયાથી લઈ 1575 રૂપિયા છે. હવે જોઈએ વરિયાળી. વરિયાળીના જે ભાવ છે 1211 રૂપિયાથી લઈ 1300 રૂપિયા છે. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે 3425 રૂપિયાથી લઈ 4000 રૂપિયા છે. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1290 રૂપિયા છે. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 1270 રૂપિયા છે. હવે જોઈએ રાયડો. રાયડાના જે ભાવ છે તે 850 રૂપિયાથી લઈ 1080 રૂપિયા છે. હવે જોઈએ રજકાનું બી. રજકાના બીના જે ભાવ છે 3500 રૂપિયાથી લઈ 3600 રૂપિયા છે. હવે જોઈએ ગુવારનું બી. ગુવારના બીના જે ભાવ છે 950 રૂપિયાથી લઈ 1000 રૂપિયા છે.
તો મિત્રો, આ હતા રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વિડીયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા મિત્રો, જો તમે અમારો વિડીયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને પણ ફોલો કરી દેજો. ધન્યવાદ.